સ્વામીનારાયણ ગુકુ થયેલા શાસ્ત્રીજીની ગુણાનુવાદ સભા આજે તારીખ બાવીસ પાંચ ના આઠ ત્રીસ થી અગિયાર સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉ મધ્ય રાખવામાં આવી હતી ગુરુકુલના સંસ્થાપક એવા ગુરુવરીયા અક્ષ નિવાસી શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ અમદાવાદ વડતાલ જૂનાગઢ ધોલેરા થી સંતો મહંતો વધાર્યા સાંખ્યોગી માતાઓ વધાર્યા ભુજ થી બહુ મોટી સંખ્યામાં સંતોની પાવન ઉપસ્થિતિ રહી ને મારા ગુરુને ભાવાંજલિ અર્પણ કરી મારા ગુરુ અક્ષર નિવાસી સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ દાદી સ્વામી ઓગણીસો બત્રીસ માં જેમનો જન્મ કચ્છ પ્રાંત નું સ્વામીનારાયણ ભગવાન બાલ્ય અવસ્થાથી એમને ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સેવા અર્થે ત્યાં મૂક્યા ધીરે ધીરે સત્સંગ નો રંગ લાગતા શ્રી શ્રીરંગ સ્વામીના મંડળમાં ભુજના મહાન પવિત્ર સંત એટલે વિજ્ઞાનદાસ દાસ સ્વામીના શિષ્ય તરીકે પૂજ્ય સ્વામી એ રહી અને પાર્ષદ તરીકે ત્યાં પોતાનું જીવન કાલ વ્યક્ત કર્યો ભાગવતી અમારા ગુરુ અક્ષર નિવાસી ભંડારી સ્વામી જાનકી વલ્લભ સ્વામી શિષ્ય તરીકે રહી અને શાસ્ત્રી કૃષ્ણ દાદ સ્વામી નામ ભાગવતી દીક્ષા પછી પડ્યું સ્વામી એ વર્ષો સુધી અહીંયા રહી અને કચ્છ પ્રાંત અંદર સ્વામીએ સત્સંગ કરાવ્યો અને બે હજાર ને ત્રણ ની સાલમાં સ્વામિનારાયણ ગુરુકુળ બચાવની સ્થાપના થઈ જેની અંદર ચોબાડીના ભક્તજનો ચાવડા પરિવાર અને મખાણી પરિવારે આ જમીન અર્પણ કરી અને એ જમીન ઉપર પૂજે સ્વામીએ ગુરુકુળ ની સ્થાપના કરી ગુરુકુળ ની સ્થાપના એટલે આ ભારતીય સંસ્કૃતિની અંદર ગુરુકુળ પરંપરા આદિ અનાદિકાળથી વૈદિક સનાતની સંસ્કૃતિ ના ધર્મ ગ્રંથોમાં આજે પણ જેનો ઉલ્લેખ છે જ્યાં શિક્ષણ તો મળે છે પણ શિક્ષણ ની સાથે સાથે સંસ્કાર માનવ જીવન અંદર બહુ અનિવાર્ય હોય છે એવું આ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉ ની અંદર શિક્ષણ ની સાથે સાથે ભગવાનની ભક્તિ ભગવાન ની ઉપાસના સંતોનો આદર ભગવાનના ભક્તોનો આદર સર્વ દેવ સમાન ભાવનાના સંસ્કારો સાથે નું શિક્ષણ આ સંસ્થાના માધ્યમે કરી ગુરુવર્ય અક્ષર નિવાસી પૂજ્ય શ્રી કૃષ્ણ દાસજી સ્વામી તથા શાસ્ત્રી સ્વામી રાધેશ્યામ દાસજી સ્વામી પૂજ્ય ધર્મનંદન સ્વામી આ ત્રણેય સંતો વર્ષો સુધી રહી અને ઉંમરે સ્વામી સ્વામિનારાયણ ભગવાન ના ધામમાં પધાર્યા જેનો આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ને પચીસ ના દિવસે ત્રયોદશા ની આજે સ્વામિનારાયણ સંપ્રદાયની પ્રણાલિકા પ્રમાણે દેશો દેશ થી સંતો પધારી અમારા સ્વામિનારાયણ સંપ્રદાય ની અંદર ત્રયોદશા ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ આવા શબ્દો વપરાતા હોય છે જે ન્યાયે આ સ્વામિનારાયણ સંપ્રદાય ની અંદર રહેલું આ બચાવ એ સ્વામિનારાયણ ગુરુકુળ ના સંસ્થાપક પૂજ્ય કૃષ્ણજીવન શ્રીકૃષ્ણ દાદ સ્વામીની આજની આ ભાવાંજલિ સભામાં સર્વે ભક્તજનો સર્વે સંતો એ પધારી પોતાના હૃદયની ઉર્મિઓ જે સ્વામીના ચરણોમાં અર્પણ કરી હતી